Guys, I'm Twinkle. I welcome to you in my channel Nurses Star. Okay, અને આજે આપણે જોવાનું છે ક્રિયા વિશેષણ અને ક્રિયા વિશેષણના પ્રકારો. ઓકે, તો જે પણ લોકો પહેલાં તો જે ચેનલમાં પહેલી વાર જોડાઈ રહ્યા હોય એ લોકોને નમ્ર વિનંતી છે કે મારી ચેનલને જે છે એ ફોલો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. તો આપણે સ્ટાર્ટ કરીએ ક્રિયા વિશેષણના પ્રકારો અને ક્રિયા વિશેષણ શું છે. વિશેષણ તો આપણે જોયું હતું કે જેને એડજેક્ટિવ્સ કહેવાય, હે ને? કે ફૂલ, ફૂલ કેવું છે? સુંદર. આ સુંદર જે છે વિશેષણ છે અને જેના માટે વિશેષણ યુઝ થયું છે ફૂલ, એ ફૂલ વિશેષ્ય છે, બરાબર? તો વિશેષ્ય વિશેષણ આપણને ખબર છે, પણ અહીંયા ક્રિયા વિશેષણ છે, બરાબર? એટલે ક્રિયા થઈ રહી હોય અને ક્રિયાનું જે છે વિશેષણ તરીકે યુઝ થયું હોય, બરાબર? જેમ કે જો રડતી એ ક્રિયા છે અને સવારમાં રડતી હતી એ ક્રિયા વિશેષણ થઈ જાય, એટલા માટે આ ક્રિયા વિશેષણ છે. જો વિશેષણ જે હતું એ નામના અર્થમાં વધારો કરે છે. વિશેષણ હોય ખાલી તો એ વિશેષણ ફક્ત નામના અર્થમાં વધારો કરે, પણ જે ક્રિયા વિશેષણ છે એ ક્રિયાના અર્થમાં વધારો કરે, બરાબર? ક્રિયા વિશેષણ એ ક્રિયાના અર્થમાં જે છે વધારો કરે છે, બરાબર? તો આવા ક્વેશ્ચન પણ એક્ઝામમાં ઘણીવાર આવેલા છે કે વિશેષણ નામના અર્થમાં વધારો કરે, ક્રિયા વિશેષણ ક્રિયાના અર્થમાં વધારો કરે. ફોર એક્ઝામ્પલ કે તે છોકરી સવારમાં રડતી હતી. રડતી એ ક્રિયા છે અને સવારમાં એ ક્રિયા વિશેષણ છે, બરાબર? રાધા મધુર બોલે છે. બોલે એ ક્રિયા છે અને મધુર એ ક્રિયા વિશેષણ છે. રામલાલ વાજિંત્ર સારું વગાડે છે. વગાડે એ ક્રિયા છે અને સારું ક્રિયા વિશેષણ છે. રામલાલ સારું વાજિંત્ર વગાડે છે, તો વાજિંત્ર વગાડે છે કેવું? સારું, તો વિશેષણ થઈ જાય. જો વાક્ય સેમ, મિનિંગ સેમ, પણ વાક્ય લખવાની રચના બદલાઈ ગઈ. રામલાલ વાજિંત્ર સારું વગાડે છે, તો વગાડે છે, બરાબર? અને સારું શું વગાડે છે? સારું કેવું વગાડે છે? તો સારું વગાડે છે, બરાબર છે? રામલાલ કેવું વગાડે છે? સારું વગાડે છે, એટલે ક્રિયા વિશેષણ. પણ નીચે જો રામલાલ સારું વાજિંત્ર વગાડે છે, તો શું આવે કે રામલાલ વાજિંત્ર કેવું વગાડે છે? સારું, બરાબર? વાજિંત્ર સારું વગાડે છે, તો વાજિંત્ર માટે છે, વાજિંત્ર સંજ્ઞા માટે જો વિશેષણ વપરાયું હોય તો એ જે છે એ વિશેષણ થઈ જાત, પણ જો ક્રિયાની આગળ વિશેષણ છે તો ક્રિયા વિશેષણ છે, તો ધ્યાનમાં રાખજો, બરાબર? તેણે જોરથી કૂદકો માર્યો. કૂદકો ક્રિયા છે, જોરથી ક્રિયા વિશેષણ. જેવી રીતે વિશેષણ નામના અર્થમાં વધારો કરે છે તેવી રીતે ક્રિયા વિશેષણ ક્રિયાના અર્થમાં વધારો કરે છે. જેવી રીતે વિશેષણ નામના સંજ્ઞાના અર્થમાં વધારો કરે તેવી જ રીતે ક્રિયા વિશેષણ એ ક્રિયાના અર્થમાં વધારો કરે છે. જે પદ ક્રિયાની વિશેષતા દર્શાવે તેને ક્રિયા વિશેષણ કહેવાય.
જ્યારે ક્રિયા ક્યાં થાય છે, ક્યારે થાય છે, કેવી રીતે થાય છે તે બતાવનાર પદો ક્રિયા વિશેષણ પદો કહેવાય. બરાબર છે? જે પદ ક્રિયાની વિશેષતા દર્શાવે એને ક્રિયા વિશેષણ કહેવાય. પણ ક્રિયા જે છે એ ભાઈ ક્યાં થાય છે, કેવી રીતે થાય છે, ક્યારે થાય છે તે બતાવવાના જે પદો છે એને ક્રિયા વિશેષણ કહેવાય, ક્રિયા વિશેષણ પદો કહેવાય. બરાબર? તો પદ અલગ, ક્રિયા વિશેષણ અલગ છે. હવે ધોબી કપડાં સારા ધોવે છે. ધોવે ક્રિયા છે, કેવા ધોવે છે? સારા, તો ક્રિયા વિશેષણ છે. સારા કપડાં હું પોતે ધોઉં છું. કપડાં સંજ્ઞા અને કપડાં કેવા ધોઉં છું હું? સારા. બરાબર છે? તો કપડાં કેવા? સારા કપડાં, એટલે એ વિશેષણ છે. નામના અર્થમાં જ વધારો છે. તે મૂંગો મૂંગો સાંભળે છે. સાંભળવું એ ક્રિયા છે અને કેવું સાંભળે તો મૂંગો, ક્રિયા વિશેષણ છે. મૂંગો માણસ બોલતો નથી. બોલતો, બરાબર છે, એ નહીં, પણ જો માણસ નામ છે અને મૂંગો એ એનું વિશેષણ છે, તો નામના અર્થમાં વિશેષણ આવે. છોકરો મીઠું બોલે છે. બોલે ક્રિયા અને મીઠું એ ક્રિયા વિશેષણ છે. છોકરો મીઠું ફળ ખાય છે. ફળ કેવું ફળ? મીઠું, તો એ ફળ સંજ્ઞા છે અને મીઠું એટલે વિશેષણ છે. કાગળ વાંચતા રડી. રડી ક્રિયાપદ છે અને વાંચતા ક્રિયા વિશેષણ. રામલાલ જલ્દી ચાલે છે. ચાલે ક્રિયાપદ, કેવું? જલ્દી, ક્રિયા વિશેષણ. હું હમણાં આવું છું, બરાબર? તો આવું ક્રિયાપદ છે અને હમણાં એ શું છે? ક્રિયા વિશેષણ બની જાય. કેવું? સમયવાચક ક્રિયા વિશેષણ. છોકરી ત્યાં ઊભી છે. ઊભી ક્રિયાપદ છે અને ત્યાં એ ક્રિયા વિશેષણ છે, પણ ત્યાં અહીંયા કેવું છે? સ્થળવાચક. બરાબર? તો આવું પણ જોવા મળે. ઓકે, હવે આપણે એના ટાઈપ્સ જોઈએ તો સમયવાચક કે જેને કાળવાચક ક્રિયા વિશેષણ પણ કહેવાય છે. ઓકે, તો એમાં જુઓ શું છે કે ક્રિયા થવાનો સમય દર્શાવનાર શબ્દોને સમયવાચક અથવા તો કાળવાચક ક્રિયા વિશેષણ કહેવાય. બરાબર? ક્રિયા થવાનો જે સમય હતો ને એના દર્શાવનાર શબ્દોને જે છે સમયવાચક અથવા તો કાળવાચક વિશેષણ કહેવાય છે. બરાબર? ક્રિયા વિશેષણ કહેવાય. જેમ કે એમાં કેવા શબ્દો હોય? અત્યારે, ક્યારે, જ્યારે, આજે, હમણાં, ત્યારે, અગાઉ, સદા, હંમેશા, હાલ, ઓણ, કાલે, દિવસે, વર્ષે, બપોરે, પોર, પરાર, નિત્ય, કલાકે કલાકે, અગાઉથી, બાદમાં, શેવેળા, કાલથી, મહિનાથી, ઘડીક વગેરે શબ્દો સમયવાચક કે કાળવાચક ક્રિયા વિશેષણ જે છે એ સૂચવે છે. ક્લિયર? કે ક્રિયા થવાનો સમય દર્શાવનાર શબ્દોને સમયવાચક અથવા કાળવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જો, તે લોકો કાલે આવી જશે. કાલે સમયવાચક. તે 8 વાગે આવી ગયો હતો. 8 વાગે સમયવાચક. ભાષણ દરમિયાન શ્રોતાઓ રડી પડ્યા. દરમિયાન, બરાબર, એ શું છે? તો સમયવાચક.
હવે નેક્સ્ટ ટાઈપ્સ છે રીતવાચક કે રીતિવાચક ક્રિયા વિશેષણ. ક્રિયાની રીત દર્શાવનાર શબ્દને રીતવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. ક્રિયાની રીત દર્શાવનાર શબ્દને જે છે એ રીતવાચક કે રીતિવાચક ક્રિયા વિશેષણ કહેવાય. આ ક્રિયા વિશેષણ ક્રિયા કઈ રીતે થઈ તેનો નિર્દેશ કરે છે, બરાબર? જેમ કે આમ, એમ, કેમ, ધડાધડ, પરાણે, નિરાંતે, સુખેથી, ધીરે, ધીમે, જેમ તેમ, માંડ, તરત, સતત, સત્વરે, સહેજે, એકદમ આવા શબ્દો રીતવાચક રીતિવાચક ક્રિયા વિશેષણના કહેવાય. રીત બતાવવાની હોય. આચાર્ય વર્ગમાં ધીમેથી આવ્યા. કેવી રીતે આવ્યા? ધીમેથી આવ્યા. તોફાનમાં દુકાનો ફટાફટ બંધ થઈ ગઈ. કેવી રીતે બંધ થઈ દુકાનો? ફટાફટ, બરાબર? રીતવાચક છે. રાધા બેઠી બેઠી ગાયા કરે છે. તો શું કરે છે રાધા? બેઠી બેઠી ગાયા કરે છે. કેવી રીતે ગાય છે? બેઠી બેઠી. તો આ રીતવાચક ક્રિયા વિશેષણ છે. હવે થર્ડ ટાઈપ છે ક્રમવાચક ક્રિયા વિશેષણ, એટલે કે ક્રિયાની ક્રમ દર્શાવવાનો, બરાબર? ક્રિયાનો ક્રમ દર્શાવનાર શબ્દોને ક્રમવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. અને આ ક્રિયા વિશેષણ ક્રિયાનો ક્રમ બતાવે છે, બરાબર? જેમ કે પહેલાં, પછી, આગળ, પાછળ, આખરે, છેવટે, અગાડી, પછાડી, છેલ્લા, અગાઉથી, અંતે, પૂર્વે, બાદ અને આખરે. અગાઉ અમે સોમનાથ ગયા હતા. અગાઉ ક્રમવાચક ક્રિયા વિશેષણ છે. ગાય તેની પાછળ જ દોડતી હતી. પાછળ ક્રમવાચક ક્રિયા વિશેષણ છે. દિવ્યા છેલ્લી આવી, છેલ્લી ક્રમવાચક ક્રિયા વિશેષણ છે. પછી ફોર્થ ટાઈપ છે નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ. નિશ્ચય એટલે કે ચોક્કસપણું હોય. આ ક્રિયા વિશેષણો ક્રિયા કરવાની કે ક્રિયા થવાની નિશ્ચિતતા દર્શાવે. ક્રિયા કરવાની કે ક્રિયા થવાની જે છે નિશ્ચિતતા, ચોક્કસપણું દર્શાવે, એને કહેવાય નિશ્ચયવાચક. જેમ કે ખરેખર, જરૂર, અવશ્ય, નક્કી, બેશક, ખચિત. ખચિત એટલે થાય અવશ્ય, ચોક્કસ, કદાપી, નિસંદેહ, બરાબર, કદાચ, બેધડક, સાચે જ વગેરે જે શબ્દો છે એ શેના છે? નિશ્ચયવાચક ક્રિયા વિશેષણના છે. ઓકે, ચલો. ખરેખર તેને મહેનત કરે છે, હે ને? તે આ કામ નિઃશંક કરશે. નિઃશંક નિશ્ચયવાચક, બરાબર? ખરેખર નિશ્ચયવાચક. અમે કદાપી જઈશું નહીં. કદાપી નિશ્ચયવાચક. આપણા પ્રિય નેતા અવશ્ય પધારશે. અવશ્ય નિશ્ચયવાચક. ઓકે, હવે નેક્સ્ટ ટાઈપ્સ છે પરિમાણવાચક, કે જેમાં માપ હોય, બરાબર? પરિમાણવાચક ક્રિયા વિશેષણ કે જેમાં શું હોય? ક્રિયાનું માપ અને પ્રમાણ હોય, બરાબર? તો ક્રિયાનું પ્રમાણ કે માપ બતાવનાર શબ્દોને પરિમાણવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે. જેમ કે ઘણું, ઓછું, થોડું, લગીર, બિલકુલ, છેક, અતિશય, ખૂબ, અત્યંત, આટલો, વધારે, પુષ્કળ, જરીક, ભરપૂર વગેરે શબ્દો પરિમાણવાચક ક્રિયાવિશેષણ કહેવાય છે. મને બદામ પિસ્તા બહુ ભાવે. બહુ પરિમાણવાચક ક્રિયાવિશેષણ છે. અમે ગયા ત્યારે સાબરમતીમાં પુષ્કળ પાણી હતું. પુષ્કળ પરિમાણવાચક ક્રિયાવિશેષણ છે. રામલાલને પેટમાં થોડું દુખે છે. થોડું પરિમાણવાચક ક્રિયાવિશેષણ છે. ઓકે, હવે સ્વીકારવાચક ક્રિયાવિશેષણ. ક્રિયાના સ્વીકારનો અર્થ દર્શાવનાર શબ્દને સ્વીકારવાચક ક્રિયાવિશેષણ કહેવાય. આ ક્રિયાવિશેષણ બનેલી કે બનવાની ક્રિયાના સ્વીકારનો અર્થ દર્શાવે છે. બરાબર? ક્રિયાના સ્વીકારનો અર્થ દર્શાવનાર શબ્દને સ્વીકારવાચક ક્રિયાવિશેષણ કહેવાય અને આ ક્રિયાવિશેષણ બનેલી કે બનવાની ક્રિયાના સ્વીકારનો અર્થ દર્શાવે. બરાબર? હવે જેમ કે ભલે, ઠીક, સારું, વારું, હા, છો વગેરે શબ્દો એ સ્વીકારવાચક ક્રિયાવિશેષણ તરીકે વપરાય છે. મહેમાન ભલે પધાર્યા. ભલે સ્વીકારવાચક, બરાબર? હા, મને એ વાતનું દુઃખ થયું છે. બરાબર છે? તો હા, હા જે છે શું છે? સ્વીકારવાચક. સારું, આ અંગે ટૂંક સમયમાં નિર્ણય લઈશ. સારું સ્વીકારવાચક. ઠીક, તમે કહો એમ કરશું. ઠીક સ્વીકારવાચક. ઓકે, તો હવે નેક્સ્ટ છે સંભાવનાવાચક, સંશયવાચક ક્રિયા વિશેષણ. બરાબર? જ્યાં પ્રોબેબિલિટી લાગે, થઈ શકે, બની શકે. બરાબર? આ ક્રિયા વિશેષણ ક્રિયા થવાની સંભાવના દર્શાવે છે. ક્રિયા બની કે બનશે એની સંભાવનાનો અર્થ દર્શાવે છે. જેમ કે કદાચ, જાણે, રખે, શકે, મોટે ભાગે, ક્યારેક, કવચિત, કદાચિત શબ્દો સંભાવનાવાચક ક્રિયા વિશેષણ સૂચવે છે. આજે કદાચ વરસાદ આવશે. કદાચ સંશયવાચક કે સંભાવનાવાચક. તે કામ વિના ભાગ્યે જ બોલે છે. ભાગ્યે તો સંભાવનાવાચક. કાશ્મીર જાણે સ્વર્ગ. જાણે સંશયવાચક. અને એ સાથે અહીંયા તમને અલંકાર પૂછી લે તો કયો આવી જાય? જાણે છે એટલે ઉત્પ્રેક્ષા અલંકાર, હે ને? તો આ સંભાવના લાઈક ઓફ that ઉત્પ્રેક્ષા અલંકાર જ છે. ઓકે, ચલો હવે નિષેધવાચક, નકારવાચક ક્રિયા વિશેષણ. નકારી કાઢે, નહીં હોય, ના હોય, માં હોય, બરાબર? એને કહેવાય નિષેધવાચક કે નકારવાચક ક્રિયા વિશેષણ. આ ક્રિયા વિશેષણ ક્રિયા નકારવાના અર્થમાં વપરાય છે. જેમ કે ના, ન, નહીં, નવ, નથી, મા, મ વગેરે શબ્દો નિષેધવાચક ક્રિયા વિશેષણ તરીકે વપરાય છે. અસભ્ય ન બોલશો, ન નિષેધવાચક. અમારી ભૂલ મનમાં ન લેશો, ન નિષેધવાચક. તું રડીશમાં, મા નિષેધવાચક. નર્મદા કાંઠે જંગલ સિવાય કંઈ નથી, નથી નિષેધવાચક. ઓકે, તો આ રીતે અહીંયા નિષેધવાચક, નકારવાચક ક્રિયા વિશેષણ. એ પછી હેતુવાચક, કારણવાચક. હેતુ કોઈ હેત્વર્થ, હેત્વર્થ જોયું હતું ને આપણે, બસ એવું છે. એની પાછળ પણ હેતુ હતો, બસ અહીંયા પણ હેતુ હશે. ક્રિયાનો હેતુ, પર્પસ હોય એમ કંઈ, તો ક્રિયાનો હેતુ, પર્પસ અથવા તો ક્રિયા થવાનું કારણ દર્શાવતા શબ્દોને હેતુવાચક ક્રિયા વિશેષણ કહેવાય છે.
આ ક્રિયા વિશેષણ ક્રિયાનો પર્પસ, હેતુ દર્શાવે છે. રામલાલ કેમ આવ્યા હતા? બરાબર, શું કામથી આવ્યા હતા ભાઈ રામલાલ? હેતુ શું હતો એમનો? વાંચવા માટે જાહેર લાઇબ્રેરીમાં જાઓ. બેંકમાં પૈસાની લાઇનમાં ઊભા રહેવા માટે હું ઘરેથી વહેલો ગયો. હેતુ છે, ઘરેથી વહેલો કેમ ગયો? કેમ કે મારે બેંકમાં પૈસા ઉપાડવાની લાઇનમાં ઊભું રહેવાનું હતું, બરાબર? તો આ હેતુવાચક, કારણવાચક છે, કોઈ કારણ આપેલું હોય. ક્લિયર? તો આ તમારા ક્રિયા વિશેષણ સાથે એના કેટલાક પ્રકારો આપણે જોયા, જેમ કે હેતુવાચક કે કારણવાચક ક્રિયા વિશેષણ, નિષેધવાચક કે નકારવાચક ક્રિયા વિશેષણ, ત્રીજું સંભાવનાવાચક કે સંશયવાચક ક્રિયા વિશેષણ, ચોથું સ્વીકારવાચક ક્રિયા વિશેષણ, ફિફ્થ પરિમાણવાચક ક્રિયા વિશેષણ, સિક્સ્થ વન સ્વીકારવાચક ક્રિયા વિશેષણ, એક્સેપ્ટેબલ, બરાબર? સેવન્થ is the, okay, પરિમાણવાચક, પછી નિશ્ચયવાચક ક્રિયા વિશેષણ, બરાબર છે? અને ક્રમવાચક ક્રિયા વિશેષણ. દેન which one? રીતવાચક, રીતિવાચક ક્રિયા વિશેષણ કે પછી સમયવાચક, કાળવાચક ક્રિયા વિશેષણ. ઓકે, અને આ મેઇન છે શું તમારું ક્રિયા વિશેષણ કેવી રીતે બને તે. ઓકે, નામના અર્થમાં વધારો વિશેષણ, ક્રિયાના અર્થમાં વધારો ક્રિયા વિશેષણ. ક્લિયર છે? ઓકે, તો જસ્ટ આ સેશનને આપણે અહીંયા જ ક્વિટ કરીશું. તમે લોકો જરૂર સેશન જોયા પછી વિડીયોને લાઇક અને કોમેન્ટ કરવાનું ના ભૂલતા. It's a prime prime responsibility. Okay, તો નેક્સ્ટ આપણે મળીએ છીએ કોઈક નવા ટોપિક સાથે. As still you revise this session. Okay, thank you.